મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 8 ને આપણે આવી ગયા છીએ ખેતરમાં આટો મારવા. અને ખેતરમાં આપણે ઉપલો કૂવો જોવા આવ્યા છે કે એમાં પાણી કેવું ભરાણું છે. જો કે આપણે એનો ઉપયોગ તો કરતા નથી. આખો ઈ સરસ ભરાઈ ગયો છે. જો આ કૂવો તો આપણે એમનો પડ્યો હોય, એમાં ઉનાળે કુંડી ભરાય એટલું પાણી હોય. એટલે આ વર્ષે આપણે રોપ પાવામાં ઘટ્યું હતું એટલે મોટર મૂકી દીધી. હજી મોટર એમાં ને એમાં છે, હજી કાઢી નથી, હવે કાઢશું. ના કૂવાની કાંઈ આપણે જરૂર ન હોય. આપણે ઘરનું ખેતર છે અને આ આપણે ભાગ્યું રાખ્યું ઈ, એટલે આપણે એક જ શેઢો છે એટલે પરબાર આપણે આ ખેતરમાં આવી જાય. ને અત્યારે આપણે આવ્યા છે, આપણે ભાગ્યું રાખ્યું એમાં જ.
જો અત્યારે આપણે આવી ગયા અદાવાળા ખેતરમાં અને અદાવાળા ખેતરમાં જ આપણે કામ છે મગફળીમાં દવા છાંટવાનું. એટલે કે દવા એટલે કે કોઈ કોરાજન કે ડેલીગેટ કે એવી કંઈ નથી મારવાની ઈરુની. આપણે મારવાની છે ખડ માટે, કારણ કે ગોળ પાન ને લાંબુ પાન ને એ બધી, એટલે બધું ખડ ભરી જાય. એટલે હવે આપણે ધીમે ધીમે છાંટવાનું કરી દઈએ ચાલુ, કારણ કે આ દવા હવે આપણે મહિનો થઈ ગયો ને ખરેખર આ દવા વાયવું ને ત્યાંથી એક મહિને જ મરાય. એટલે મહિનો હવે આપણે આજ 25 તારીખે થઈ ગયો કા?
હા, મહિનો થઈ ગયો. અને આપણે પંપ ભગવાનની દયા થઈ ગઈ કે સીધા કૂવામાંથી જ ભરાઈ જાય છે. લાઈટ ન હોય તો ઉપાધિ ન હોય, અત્યારે તો લાઈટ નથી જ.
હાવ કૂવો ઉપર જ છે.
હા,
એટલે આ પરબારું ભરાઈ ગયું ત્યાંથી એમ.
હા હા, ડબ્બો ભર્યો ના પંપ ભર્યો, પ્રશ્ન નો રે. કૂવા ભગવાનની દયા થઈ ગઈ છે. આપણે આ દવાનું રિઝલ્ટ આવી જ ગયું છે, કારણ કે અડધામાં આપણે વરસાદ પહેલા સટાઈ ગઈ હતી ને એમાં ખડ બધું બરી જ ગયું છે.
હા, એમાં કઈ ઘટે જ નહીં, બધું સાફ જ થઈ જાય. નીંદવા કરતા આ સારું.
અને આ પાસે ટૂંકી જારીની માંડવી છે, એમાં પારા નીંદવા કેમ? હાલો માંડવી તો નીંદી નાખી.
અને ઈ આ તો આપણે પારાવાળી માંડવી વાવી છે એટલે, નકર તો આપણે દવાનો ઉપયોગ કર્યોય નથી કોઈ દી. હું જે દીનો ખેતી કરું છું ને તે દીનો આ ખડની દવાનો મગફળીમાં ઉપયોગ આ પહેલી ફરે કરું છું.
કર્યો છે. હા,
એટલે ખરેખર તો ઉપયોગ ન જ કરવો જોઈએ, પણ હવે પરિસ્થિતિ એવી છે કે વરસાદ એક મહિનો દી થયા ચાલુ છે અને નીંદે કાંઈ ભેગું થાય એમ નથી.
હાયરું તો હજી ચોખ્ખી થઈ જાય પણ પારા ચોખા કરતા વાર લાગે.
હા, એટલે અત્યારે જો માણસોને આપણે નીંદવા વરગાડી તો એક દી બપોર લગી કદાચ વેત આવવું હોય તો આવે, હજી તો આવ્યો જ નથી. અને આ હેતી 2-3 કલાકનો ટાઈમ મળી જાય ને તો ચોખ્ખું થઈ જાય.
હા,
અને પછી નો માણસનો મેળ આવે, નો દવાનો મેળ આવે, કારણ કે મોટું ખડ થઈ મોટું માણસની જવાબ દે ને, એટલે ફરજિયાત દવાનો ઉપયોગ કરવો પડે એમ છે.
અને આ વર્ષ તો એવું જ છે, લગભગ જાજા ખેડૂત કરશે ઉપયોગ.
હા, અને આપણે વરહોરે માંડવીનું વાવેતર કરતા પણ છત્રી જારીએ, એટલે આપણે એમાં બહુ વાંધો ન આવતો.
અને આજ ઉખલે વખેડી માંડવી આવી છે, એટલે આમાં દવા એટલે છાંટવી પડે, નકર ખરેખર તો દવા નુકસાન જ કરે છે, આપણી સમજી અને છાંટતાય નથી આપણે.
અને દવા તો મારે સાટવી હતી, પણ આપણી તબિયત બરાબર નથી એટલે તમારે એકલા સાટવી પડશે.
હા,
કાલ સાટી હોત, સાટાણી હોત ને તો સાટવત. હા બોલો.
જો આપણે દવા છાંટવાનું થઈ ગયું ચાલુ. અને દવા છાંટવામાં આપણે એવું છે કે પારે પારે તો દવા છાંટવાની જ છે, તો પછી બે આયરું આ બાજુ ને બે આયરું આ બાજુ, કારણ કે આ પારે છાંટી તો એક એક આયર તો ફરજિયાત લેવાઈ જ જાય, તો પછી એક એક આયર વધારે લેતા જાય, એટલે આખી માંડવી કમ્પ્લીટ થઈ જાય. પછી એમાં કઈ નીંદવા પાણું જ ન રહે.
આ કામ સારું, આ ગયું કઈ માથાકૂટ તો નહીં.
અને ઓમય નકર બે આયરું તો પાસે લેવાતી જ જાય ને, આપણે પારો લઈ એટલે બે આયર તો લેવાઈ જ જવાની છે, તો આ કમ્પ્લીટ જ થઈ જાય આખે આખું.
બપોરે પૂરી થઈ જાય.
હા, બપોરે 13 પંપ છે એટલે બપોર થાય ને તો સટાઈ જાય.
અડધી સટાઈ ગયેલી છે એટલે થઈ જ જાય ને.
હા, એટલે જ ને, નકર ન થાય. આપણે તે દી માણસે કીધો તો એટલે બપોર લગી સટાઈ ગઈ હતી, એટલી જ રહી છે હવે. અને આ દવા એવું છે કે આ નિરાંતે છાંટવી પડે, ખડ પલળતું જવું જોઈએ, જો પલળે નહીં ને તો પાછું ખડ બરે નહીં. બધું ખડ થઈ ગયું સાપ, એક દૂધેલો હજી રહ્યો હે. હવે આ દૂધેલો બરે કે ન બરે એ જોવાનું છે. લગભગ એવું લાગે કે નહીં બરે, કારણ કે એના મૂરિયા એવા ને એવા નવા મૂકે જાય છે. હેહમૂર જેવું હેહમૂર ખડ છે ને અત્યારે આપણે દેખાય, પણ આમ તો હેહમૂરે હળી જાય છે, પણ લગભગ એક દૂધેલો કદાચ રહીએ ને તો એ નીંદવો પડે તો નીંદવો પડે. પછી હવે ખબર પડે તડકો નીકળ્યા પછી કે દવા કેવી એક્ટિવ થઈ છે. ઘણી ખડ એવાય હોય કે તડકો નીકળે ને પછી જ એને અસર કરતી હોય. બાકી હેહમૂર એ બધું જો આ શેઠે આપણે સાઈટું ને તો હેહમૂર જો બધું પીરું પડી ગયું, એટલે એ અમુક ટાઈમે હળી જાય પછી એમ.
હા, ઈ વયું ગયું.
એટલે ઘણો ફાયદો થઈ ગયો, 90% ફાયદો થઈ ગયો, ખાલી 10% રહ્યો.
હા, ફાયદો હવે. ને હવે એવું લાગશે તો આમાં 2-3 જણા આટો મારી લીધે હાલે.
ના ના, એમ તો આટો તો મારવો જ પડે, પણ પછી હવે જરૂરિયાત બહુ ઊભી ન થાય એમ. થોડા માણસો હોય તો તમે પોગી શકો એમ. આપણે દવા છાંટતા છાંટતા આવ્યા પાછા વાડી બાજુ, અને અહીંયા પરિસ્થિતિ છે બહુ તંગ, કારણ કે અહીંયા આપણે પાછું રેસકાવાનું ચાલુ થઈ ગયું છે. આ બધી હવા પાણી બાઈને નથી નીકળ્યું ને એટલી વાર છે,
એ તડકો નીકળશે ને એટલે ઈ નીકળશે.
એટલે આમાં હવે રેસ ફૂટવાની ફૂલ તૈયારી થઈ ગઈ પોરની ગોયણે.
હા, આપલું આપડે કેટલો 2 વીઘા છે ને એ આ રેસાઈ જ જાય છે.
આ ભાગ તો એ વાંતો જ પાણી ભર્યું, આ તાહો તાહો ખૂણો છે ને એટલું વધારે રેસકાઈ છે. અને અહીંયા તો પાણી ભર્યું જ છે,
હા, પસાટે તો ઠીક ભર્યું, એલો ઈ તો ગોયરું.
પણ આમાં ફૂટી જાય હવે, બહુ વાર નથી એમ. આમાં હાલી તો આમાં તો દવા છાંટતા તે દી વાંધો નતો, પણ નકર હવે તો આમાં તો આમ ગઈ જ એવું છે.
એ આમાં સટાઈ ગઈ છે તો ઉપાધિ નથી પાછી ઈ.
હા, અને આ પાછી જીજે 32 મગફળી વાવી છે ને એ સારું કામ થઈ ગયું છે, કારણ કે આ મગફળીને પાણી બહુ ઓછું નડે છે. કદાચ તમારે રેસ ફૂટી જાય ને તો આને બહુ વાંધો ન આવતો એમ. નકર બીજી મગફળી હોય ને 22 કે 22 નંબર એ તમારી બરવાની બીક રહે. આ એટલો ફાયદો થઈ ગયો આપને એમ કે મગફળી આપણે જીજે 32 વાવી.
અને પોર કપાસ તો આપણે આમાં બળી જ ગયો હતો.
હા, તોય ન વાંધો આવ્યો, સારો થઈ ગયો તોય 17 17 મણ ઉતારો આવ્યો તોય હવા મહિનો હાથી નહોતો આવેલું.
હા, પોરે એમ જ હતું. એટલે આ એટલા ખેતરમાં પરિસ્થિતિ છે જ, પણ હવે આ તો એને ઘરધણી સુધારે તો થાય, આમાં આપણું કઈ હાલે નહીં.
એટલે એમાં ઘરધણી તો એટલું છે કે થોડીક ભરતી કરી દે તો પાણી વહી જાય, બાકી રેસ ફૂટે એમાં તો ઘરધણીનું ન હાલે, એ તો કુદરતી હાયલું જ આવે, એમાં કોઈનું ન હાલે.
હા, એ વાત છે. હા,
આપણે કોમેન્ટમાં હતું કે કાળી ફૂગ આવી છે તો એનું શું કરવું? એટલે સફેદ ફૂગ હોય કે કાળી ફૂગ હોય તો એના માટે આપણે જે કાર્બોજિયમ અને મેનકોજેબ કરીને આવે છે એ આપણે થડમાં જો એનું થળિયા પલાળી દઈએ પંપ તો એ ફૂગ કંટ્રોલ આવી જાય. અથવા ટેબોકોનાઝોલ અને સલ્ફર એ બે મિક્સ આવે છે, એનું જો આપણે થળિયામાં પલાળી દઈએ તો એનાથી ફૂગ કંટ્રોલ આવી જતી હોય છે. આપણે જૈવિક નિયંત્રણ માટે ટાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયા જે આવે છે એ આવા ભેજવાળા વાતાવરણમાં જો આપણે એનો ઉપયોગ કરી તો એ એક ફૂગ જ છે અને ફૂગ ફૂગને ખાય. એટલે પેસ્ટિસાઇડ કરતાં અત્યારે ખરેખર તો આવા ભેજવાળા વાતાવરણમાં જો ફૂગ હોય તો જૈવિક નિયંત્રણ ખૂબ કામ વધારે કરે છે એમ, કારણ કે આપણો ખુદનો અનુભવ. અને આપણે આમાં ઈરું આવી હતી, પણ ઈરુનું વસ્તુ એવી છે કે જે પેલો રાઉન્ડ ઈરુનો આવે ને એમાં આપણે દવાનો છંટકાવ નથી કર્યો. એનું કારણ હતું કે હજી મગફળીમાં પેલા રાઉન્ડમાં નો ફૂલ ઉઘડતા હોય કે કંઈ નુકસાની ન થાય એમ હોય, અને હજી તમારી માંડવી 20 દીની હોય કે 15 દીની હોય અને કદાચ ઈરું ખાઈ જાય ને તો એ નુકસાનકારક નથી, અમુકની ફાયદાકારક છે. કારણ કે થોડી થોડી ખાઈને તો હેઠેથી હુયાનું વ્યાજણ જાજુ થાય, એકદમ મગફળી ફૂટે જાજી, એટલે હુયા જાજા ફૂટે. એટલે આપણે મગફળીમાં ઈરુનો દવાનો છંટકાવ નહોતો કર્યો. અને ઈરુની અમુક મર્યાદા હોય કે 15 દી કે ઈરું વધીને માન જીવી શકે તો એનું જીવનચક્ર પૂરું થઈ જાય. એટલે આપણે એનું જીવનચક્ર પૂરું થઈ ગયું અથવા અતિ વરસાદ પડ્યો એમાં વહી ગઈ, પણ અત્યારે આપણી મગફળીમાં ક્યાંય એક ઈર નથી. અને થોડીક આપણે ધીરજ રાખી તો કદાચ આપણે દવાનો ખર્ચામાં ઘટાડો કરી શકીએ.
અને એ લગભગ મને તેમ છે માંડી બુડ બુડા પાણી હતું, બધી તણાઈ વહી ગઈ.
એ કાંઈક તણાઈ ગઈ ને કાંઈક મરી ગઈ ને જે કાંઈ થયું હોય, પણ છે નહીં, ઈરું વહી ગઈ છે. અત્યારે આપણે નિરીક્ષણ કર્યું, એક ઈર ક્યાંય નથી.
હા, એટલે હવે પાછો હવે આવે તો મારવી જોઈએ દવાઓ, હવે તો ફૂલ ખાઈ જાય. જો અત્યારે આપણે લીંબુ શરબત બનાવી છે. આજ તો આપણે આખો દિવસ લીંબુ શરબત જ ચાલુ રાખ્યું છે. સવારનું કઈ જમ્યું નથી, કારણ કે પેટમાં દુખે છે. એટલે પેટમાં દુખે ને એટલે આપણે કઈ ખાવાનું મન થાય જ નહીં. પેટમાં તો આપણે હાઈનું દુખતું હતું, પણ ત્યારે થોડું થોડું દુખતું હતું, એટલે તીખાવાળું શરબત ને એવું પીધું એટલે હાંજે મેળ આવી ગયો. આખી રાત કઈ પ્રશ્ન ન રહ્યો. નકર પેટમાં દુખે ને તો નીંદર ન આવે. એટલે સવારે પાછો એ પ્રશ્ન રહ્યો, એટલે આપણે દવા લઈ આવ્યા અને લીંબુ શરબત ચાલુ રાખ્યું. એટલે હવે અત્યારે મેળ આવી ગયો છે, પણ તો હજી હાંજ લગન જમવું નથી. હવે હાંજે થોડું ખીચડી કે એવું કંઈક ખાવું, 2 દિવસ હળવો ખોરાક ખાઈને.
હવે ખાઈ તો વાંધો નહીં, કારણ કે એમાં કોઈનો વાંક નથી.
હા.
હમણાં વરસાદ એક ધારો વર્યો અને તડકો નીકળ્યો નથી, એટલે પેટમાં દુખવું, તાવ આવવો, વીટું આવવી કે પછી ઉલટી ઝાડા ને એવા પ્રશ્ન ઘણા ઊભા છે. મેન પ્રશ્ન તો છે પેટમાં દુખવાનો, કારણ કે આ પાણી બદલો થયો ને એટલે લગભગ ને પેટમાં દુખવાનો પ્રશ્ન છે.
છે જ, હા.
મને થોડું થોડું કંઈક એવું થાય પણ વાંધો નથી આવતો. એટલે એ વાયરલ ઇન્ફેક્શન લાગ્યું હોય એટલે પેટમાં તમને દુખવાનું કારણ હોય. અને હવે ધીમે ધીમે વરાપ થઈ જાય અને તડકો નીકળશે ને એટલે બધું અનુકૂળ માણસોને મનસે આવવા, પણ થોડુંક અત્યારે ધ્યાન રાખે ખાવા પીવામાં તો વાંધો ન આવે.
આ રી ભાઈ હું છે અવાજ ન કરે.
રૂહી દેવાંશીની ભણવા ગયા અને મૂકી આવ્યા તે પછી આપણે કઈ સમાચાર નહોતા. કોમેન્ટમાં બધે પૂછતા હતા કે રૂહીને દેવા ક્યાં ભણવા મૂકી આવ્યા અને કેવી છે અહીંયા. એટલે એને આપણે મૂકી આવ્યા છે ડોક્ટર સુભાષ એકેડમી જુનાગઢ, અને એની ટપાલ આવી ગઈ છે અને ખૂબ આનંદમાં છે.
આ તો કઈ નથી.
અને બધા સબસ્ક્રાઈબરને યાદ કરે છે કે અમારી સબસ્ક્રાઈબરને યાદી દેજો, એટલે ખાસ કરીને આપણે એની ટપાલ વાંચી દઈ, નકર કઈ ટપાલ વાંચવી નહોતી, પણ આપણે વાંચી કે જય માતાજી, હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને?
વાંચવી છે.
હું પણ અહીં મજામાં છું. તમે બધા તમારી તબિયતનું ધ્યાન રાખજો. હું ભણવામાં ધ્યાન આપું છું. રિયા દીદી અમારું ત્રણેયનું ધ્યાન રાખે છે. હેતલભાઈ, દિવ્યાભાઈ, સુમીભાઈ, વેદાંશી, પ્રાચી, પ્રિયાંશી, કૃતિકા, આ બધાને મારી યાદી આપજો. ભાખડોર બધાને અમારી યાદી આપજો. મારે કોઈ વસ્તુ ઘટતી નથી, જેથી મારી કોઈ ચિંતા કરતા નહીં. અને આ ટપાલ મળે એટલે તરત જ ટપાલનો જવાબ લખજો. ભાઈને અમે ખૂબ જ યાદ કરીએ છીએ. મને અહીંયા ફાવી ગયું છે.
તમને બધાને ખૂબ જ યાદ કરું છું. હવે બીજું કાંઈ નવીનમાં નહીં, ત્યાં હોય તો વળતા લેટરમાં જણાવશો. આ લેટર મળે એટલે તરત જ લેટર લખજો અને સબસ્ક્રાઈબરને અમારી ખૂબ ખૂબ યાદી આપજો. લીખતી તમારી વાહલી વાહલી દીકરી રૂહી. અને હવે આપણે દેવાંશીબેનનું.
દેવાંશી.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? હું પણ અહીં મજામાં છું. મારો વાહલો ભાઈ અને મારે મમ્મી, પપ્પા, બા, તમે બધા પણ મજામાં હશો. હું અહીંયા ભણવામાં ધ્યાન આપું છું. તમે બધા તમારી તબિયતનું ધ્યાન રાખજો. હું મારી તબિયતનું ધ્યાન રાખું છું. અને હજી સુધી માં મને તમારો એક પણ લેટર મળ્યો નથી, જેથી આ લેટર મળે એટલે તરત જ લેટર લખજો. રૂહી, શ્રેયા, રિયા અને હું બધા મજામાં છીએ. બધાને અમારી યાદી આપી દેજો. અમારી ચારેયની ચિંતા ન કરતા. રિયા દીદી અને શ્રેયાના ઘરે યાદી આપી દેજો. બા, પપ્પા, મમ્મી, તમે તમારું ધ્યાન રાખજો. ભાઈને સારું છે ને? અમે બંને તમને બધાને યાદ કરીએ છીએ. તમે અમને યાદ કરતા હશો અને ભાઈને ખૂબ જ યાદ કરીએ છીએ. આપણા બધા સબસ્ક્રાઈબરને અમારી યાદી આપજો. બીજું તો કંઈ નહીં, પણ આ લેટર મળે એટલે તરત જ લેટર લખજો. લીખતી તમારી વાહલી વાહલી દીકરી દેવાંશી.
હા, દેવાંશી રૂહીને ફાવી ગયું છે ને એટલે આપણે કઈ ઉપાધિ નથી, નકર ઉપાધિ જાય, ફાવતું ન હોય ને રોતી હોય ત્યાં પાછો આપણે કઈ કોન્ટેક્ટ થાય નહીં, ફોનની સુવિધા નથી.
હા,
આ સુવિધા સારી છે, નકર અત્યારના છોકરાઓને ટપાલ હું એ ખબર પડે જ નહીં. જોકે અમને નથી ખબર, આ રાઉન્ડમાં આપણે નહોતા.
ટપાલ કોઈ દી લખી જ નથી અને ટપાલ લખતા આવડતી નથી.
હા
પણ રૂહીન દેવાંશી ગઈ ને એટલે એને અમને શીખવાડી દીધી, એટલે અમને આવડી જાય લખતા.
હા, એટલે આવડી જાય એમ. એટલે એ સારું કહેવાય, એ સ્કૂલમાં એવી સુવિધા છે. ફોન તો ત્યાં કરવાનો જ નથી કોઈને, એ ત્યાં ટપાલ જ ને આપણે જાય તો ત્યાં મળવાય ન દે, મોઢું જોવાય ન દે. જુનાગઢ જાય તો ત્યાં આટો મારીને વહી આવવાનું, પછી એને મળવાનું નહીં. એટલે આપણે હમણાં હાઈટમ કરવા તેડવા જાવું ને તઈએ મળવાનું છે. અને પહેલી વાર તો એ લોકો વાલી મિટિંગ નથી કરતા, કારણ કે 20-25 દિવસમાં મહિનામાં છોકરાઓને હજી અનુકૂળ ન આવ્યું એટલે વાલીને દેખે એટલે સીધા ઘરે ભાગે. એટલે આ વખતે પહેલી વાર 2 મહિને સીધું તેડવા જ જવાનું.
તેડવા જવાનું.
એટલે હવે આ વખતે આપણે તેડવા જ જાવું કા. અને બેનોને ભાઈ બહુ સાંભળે, એ ત્યાંથી ગયું ત્યાં લગન કહેતી હતી.
પાછી આની બીજી ટપાલ આવી છે, એ આપણે નથી વાંચી, પણ એમાંય બધાને યાદ કર્યા અને એમાં ભાઈને બહુ યાદ કર્યો હે.
હા, અને એ અહીંથી જ કહેતી હતી કે અમને મમ્મી બીજું તો કઈ નહીં પણ ભાઈ જ સાંભળશે, ભાઈ વગર ગમે નહીં. તો ભાઈને કીધું ભેગો લેતો જાવ, ઈ ભણશે ત્યાં.
હા, હે જાવું હે ને તારે? જાવું હે, જાવું હો.
એને જાવું ભણવા, એકડો કરવા બહુ જાવું હોય.
અને એને દેવાંશભાઈ ની આપણે તબિયત જરીક બરોબર નહોતી, એટલે આમ તો સારું થઈ ગયું, કઈ વાંધો નથી, પણ હજી આમ આમ મળવાનું એનું બધું ચાલુ છે.
ઈ તો હજી ઉઠ્યો જ છે.
હા, હોળે હોળ અનુકૂળ નથી હજી કા?
હજી પણ ઉઠ્યો જ છે એટલે મૂડ ન હોય ને.
કર્યા રાખે. કેમ કરે?
અને દેવાંશે મને હથો જ દઈ દીધું છે, પેટનો દુખાવો.
જો એમ કર્યા રાખે. જો, જો.
જો દેવાંશ આપણે વાડીએ આવવા હાટું તો આખો દિવસ ટાઈમે ટાઈમે રોવે, એને પપ્પાને સાનું મનું વહી આવવું પડે ને અમારે સાન સપટીયો કરવો પડે. અને આનું નામ શું છે? આનું નામ રાધા. એને તેમ થતું હશે ને ગદી ગદી થતી, આ મડીને વહી આવે. હા, એમ ન કરે, જે આમ, આમ.
વાલી વાલી કરે, વાલી વાલી.
રાધા, જો આમ કાંઈ ન કરે મને, જો આમ જો, જો. હા, ન્યા કે જો હું અહીંયા કરું, આમ જો, આમ જો, ડોકું શું કરે રાધા, આમ જો. તારે ઘરે આવું છે મારી ભેગું? ઘરે આવું છે અમારી? આ તાર ઘરે આવું છે ગામમાં? દેવાંશની ઘરે આવું છે? એ સાયકલ હકાલવા. એની આંખો જો મોટી મોટી એમ આની. ઝીણકી ઝીણકી છે. પછી આમ જો, આનું નામ શું છે? આનું નામ, આનું
ગંગો.
ગંગા કહેવાય હું.
ગંગો. ગંગો ઈ તો.
આ રાધા મારી છે હો.
બીજા મારે.
આ રાધા મારી.
એ
જો એમ કાન નો ખેંચે, એ નો ગમે. ખંજોર, ખંજોર, કાન નો ખેંચે, ખંજોર એને ઈ જ ગમે. જો આ Devansh ખંજોરે છે હો રાધા તો.
આ બાજુ રેજે દેવાંશ, આ બાજુ રેવાય, અહીંયા પગ પાસે ન જવાય.
આમ જો એની મમ્મી છે, રાધાની મમ્મી ક્યાં?
ના.
આ અહીંયા રે.
આ એની મમ્મીની દીકરી છે.
આમ જો, રાધાની મમ્મી ઓલી છે, જમના હે ની રાધાની મમ્મી. એની મમ્મી છે હવે.
મમ્મી
એની મમ્મી પાસે જવું એટલે એમ કરે.
કાંતે આયા ગાંડુ.
ખંજોર.
આયા ગાંડુ.
હા. એને બહુ ગમે આ, એટલે જ આવે. આ ગાયું હતું વાડીએ.
ને ગાડે ગાડે.
હા, ગદી ગદી કલાય.
આ બાજુ રે, અહીંયા પાસે ન જતા.
ગંગી ગંગી.
હાલ હવે.
ના.
હવે બસ, હવે દોવી છે. રાધાને દૂધ પીવું છે? કોઈ છે ને દૂધ પીવું છે? તારે દૂધ પીવું છે ને? તારી મમ્મા પાસે જવું છે ને? કે તો.
દૂધ મમ્મી પાસે જાવે.
હા, જોઈ કે, હા, જો આ પાડી, જો, જો આ પાડી. તારી મમ્મી આગળ જવું છે ને? તારી મમ્મી આગળ.
અને બટુ
ના, વટકો ન કરાય.
આમ કરું.
એમ ન કરાય, એને ન ગમે. ઉભા રહે, ઉભા રહે, હું તને એમ કરું, લે. બસ, હાલો હવે કે.
અને ગાંડી દો.
ગંદીદો.
હવે બસ હાલો મૂકી દો દેવા સર.
ગંદીદો.
જો આમ જો, મારા હાથ છાંટે, આમ જો.
જા અચ્છા તી.
જો જો.
મને.
હાલો, Devansh નો છાંટી જાય કા? જો મારા હાથ ખાઈ જાય. અરે પણ એને ખાવા દેવો મારે. ટાઈમ થયો છે અત્યારે આરતીનો. જો કે રોજ તો હાઈની આરતી બા જ કરતા હોય, તો બા અત્યારે બનાવે છે રોટલી. આપણી તબિયત બરાબર નથી એટલે રસોઈ કરવાનો બાનો વારો આવ્યો છે. એટલે દેવાંશી પપ્પા અત્યારે દીવા કરે છે અને દીવા જ કરી, અમે અગરબત્તી તો કરી જ નહીં.
હવે મેન તો શું છે કે આરતી તો બધાય ઘરમાં થતી જ હોય અને બધે કરતા જ હોય, પણ આપણે ગુગરનો લોબાનનો ધૂપ બધે ઘરમાં ફેરવી તો એનાથી એક તો મેન પ્રશ્ન તો વાતાવરણ એકદમ શુદ્ધ થઈ જાય, અને બીજા નંબરમાં કે આ લોબાન ને ગુગરનો એટલો ધુવાણો થાય ને કે તમારા ઘરમાં ઘડીક ઓલા રૂમમાં ના રૂમમાં હમણાં આપણે મૂકી દેવું એટલે 5 મિનિટ રાખશું ને બે રૂમમાં ખાલી, ત્યાં તો આખો રૂમ ધુવાણો ધુવાણો થઈ જાય.
વાતા કાલ 10 વાગ્યા લગન ગોટા નહોતા ગયા રૂમમાંથી.
એટલે એનું એટલો પ્રભાવ પડે કે તમારો કોઈ જાતની માખી મચ્છર તમારા ઘરમાં રહે નહીં અને વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ જાય, એટલે માંદા ન પડો અત્યારે ચોમાસામાં. મેન.
અને આપણે જો આ વખતે મોલમાંથી લઈ આવ્યા છે, બતાવો તો બોક્સ ગૂગલ નું. એટલે આપણે આ વખતે ગયા ને ત્યારે મોલમાંથી આપણે આ ધૂપ લઈ આવ્યા છે, કારણ કે બધી જગ્યાએ અત્યારે સાણા ન હોય.
હા, અમારે તો અહીંયા હોય, આજુ ખલે જ લીધું હે, નકર તો સાણામાં જ ઉપયોગ કરતા હોય.
હે હા,
સાણાનો ગાયનું છાણ હોય અને એમાં ગુગર ને લોબાન ને નાખી દઈ એટલે થઈ જાય ધૂપ.
ગાયનું સાણ હોય. હા,
આજુ ખલા ત્યાર લીધો જો અખતરો કરવા.
પણ બહુ સારું કામ આપે છે. કાલે આપણે ટ્રાય મારી ને એટલે કામ આનું સારું છે, લીધા જેવો છે, એ ખબર પડી ગઈ.
હા, ત્યાર મળે એમ.
હા મળે. હા,
સિટીમાં છાણ ન હોય ગાયનું તો હાલે ખરું.
સાણા ન હોય ને, અડાયા ન હોય, એ તો ન હોય. અને આમે ચોમાસામાં તો એ થોડીક આપણે જગાવવામાં તકલીફ પડે, એટલે આમાં ઈ ઝંઝટ નહીં. હમણાં ધુવાડો ચડશે ગોટા. કેવો ધુવાડો થાય, એટલે આપણો રૂમ બંધ કરી દીધો હતો, એટલે એકદમ ગોટા થઈ ગયા. હવે આ રૂમનો થઈ ગયો ટાઈમ પૂરો, હવે આપણે આ રૂમમાં લઈ લે. અને સુગંધ સરસ આવે રૂમમાં, વાતાવરણ એકદમ શુદ્ધ થઈ જાય.